કાપડ અને એકસો આઠની હડતાલ બાદ સુરતની બીઆરટીએસ બસના ડ્રાઈવરો પોતાની માંગને લઈને હડતાલ પર ઉતરી જતા પબ્લિક ટ્રાન્સપોર્ટ ખોરવાઈ ગયો છે. વહેલી સવારથી જ એક સાથે સિત્તેર જેટલી બીઆરટીએસની બસોના પૈંડા થંભી જતા લોકોને હાલાકીનો સામનો કરવાની નોબત આવી પડી છે. છેલ્લા એક મહિનાથી પગાર વધારો, શોષણ નીતિ બંધ કરવા સહિતની અનેક માંગને લઈને લડી રહેલા એકસો વીસ જેટલા ડ્રાઈવરોની ધીરજ ખૂટી પડતા તેમણે ગાંધી માર્ગ આંદોલન પર જવાની ફરજ પડી હોવાનું જણાવ્યું હતું.
જીએસટીના મુદ્દે કાપડ વેપારીઓની હડતાલ માંડ માંડ શાંત થઈ છે, ત્યાં આજથી બીઆરટીએસ બસના ડ્રાઈવરો પોતાની વિવિધ સમસ્યાઓને લઈને હડતાલ પર ઉતરી ગયા છે. એક સાથે સિત્તેર બસના પૈડા થંભી જતા લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. બસ ડ્રાઈવર અને સુપરવાઇઝરે જણાવ્યું હતું કે Surat મહાનગરપાલિકા દ્વારા પબ્લિક ટ્રાન્સપોર્ટની જવાબદારી અમદાવાદથી આદિનાથ કંપનીને સોંપાઈ છે, જેના ભાગરૂપે સુરતના અલગ અલગ વિસ્તારોમાં બીઆરટીએસની સિત્તેર જેટલી એસી બસો કામ કરે છે, જેમાં લગભગ બે પાળીમાં એકસો વીસ જેટલા ડ્રાઈવરો ફરજ બજાવી રહ્યા છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી તમામ ડ્રાઈવરોનું માનસિક શોષણ કરાઈ રહ્યું હોવાની સાથે પગારમાં કાપ, I card વગર નોકરી કરવી, ગમે ત્યારે નોકરી પરથી કાઢી મૂકવા, કિલોમીટર સાચા લખાય તો દંડ, બસ એક સેકન્ડ પણ મોડી ઉપાડાય તો દંડ પેટે બસો, ત્રણસો કે પાંચસો સુધીની રકમ પગારમાંથી કાપી લેતા હોવાનું જાણવા મળી રહ્યું છે.
જી ભાઈ, મૂળ મારું વતન દેવગઢ, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ. હું અહીંયા છેલ્લા આઠ મહિનાથી નોકરી કરું છું અને અમારા બધા ડ્રાઈવર ભાઈઓની એવી માગણી છે કે અમારે પગાર ધોરણ સુધરવું જોઈએ અને જે ખોટી રીતના પેનલ્ટી લાગે છે, માનો કે અમારો એક દિવસનો ત્રણસો રૂપિયા પગાર છે અને પાંચસો રૂપિયા અમારી પેનલ્ટી મારી દે છે, તો શું માઇનસ અમારે બસો રૂપિયા અમારા ઘરના નાખવાના? અમારા બૈરા છોકરા નહીં? અને જે માનો કે અડધી કલાકે ગાડી ટ્રાફિકમાં આવી ગઈ અને કેન્સલ જો ટ્રીપ થઈ તો એ ટ્રીપ કેન્સલ થવી જોઈએ અને એની કોઈ પેનલ્ટી લાગવી ના જોઈએ અને ડ્રાઈવર કે મેકેનિક કોઈ બી રસ્તા વચ્ચે હોય ત્યારે તેને લેવો જોઈએ, એવી બી અમારી માગણી છે. અને જે લોકોના ડ્રાઈવર ભાઈઓના I card જે કાગળ પૂરા પ્રૂફ આવી ગયેલા છે ડેપો પર, તેમના I card અને પીએફ ફરજિયાત કપાવવા જોઈએ અને પગાર સ્લીપ બી દર મહિને મળવી જોઈએ. અને જે બસો રૂપિયા અમારો અલગથી ટેક્સ કપાય છે, ભલે કપાય એ અમને વાંધો નથી, પણ તેની અમને સ્લીપ મળવી જોઈએ. અને આ જે બધા રૂટ પર ટ્રાફિક જે નડતર રૂપ છે તેનું બી નિરાકરણ થવું જોઈએ. અમે અગાઉ બી આઠ તારીખની મિટિંગમાં બી કીધેલું હતું, બધા મુદ્દા હરદેવભાઈને લખાવેલા હતા, છતાં બી એનું કાંઈ નિરાકરણ આવેલું નથી. અને અમને જે લોકો મિટિંગમાં બોલે કે ભાઈ આ લોકો આગળ બોલે છે વધુ પડતું, તો તેને ધમકી બી મળે છે કે તમને લોકોને છૂટા કરી દઈશું.
નામ ચડાવી દીધા ને બ્લેક.
હા,
હાલ હડતાલ ક્યાં સુધી ચાલવાનું એ છે?
હડતાલ જ્યાં સુધી અમારી ડ્રાઈવર યુનિયનની માગણી નહીં સ્વીકારાય ત્યાં સુધી હડતાલ ચાલુ રહેશે.
વધુમાં તેઓએ ઉમેર્યું હતું કે બીઆરટીએસ બસના ડ્રાઈવરોની આવી અનેક સમસ્યાઓ બાબતે વારંવાર મેનેજમેન્ટનું ધ્યાન દોરવામાં આવ્યું છે, તેમ છતાં કોઈ નક્કર પરિણામ નહીં આવતા આંદોલનનો માર્ગ અપનાવવાની નોબત આવી પડી છે. બીઆરટીએસ બસો પર આઠ આઠ કલાકની નોકરી કરતા ડ્રાઈવરોનો પગાર ધોરણ પર લગભગ નવ હજારથી વધારે નથી, જેમાં પગાર કાપ અને દંડનો ભોગ બનતા કર્મચારીઓના હાથમાં આવતી રકમથી પરિવાર કેમ ચલાવવું એ ન સમજાતા તમામ ડ્રાઈવરોએ લડી લેવાનો માર્ગ અપનાવ્યો છે. ગાંધી માર્ગે શરૂ થયેલું આંદોલન પોતાની માંગ પૂરી ન થાય ત્યાં સુધી ચાલશે તેવું ભગુભાઈએ જણાવ્યું હતું. ત્યાં સુધી બીઆરટીએસની તમામ બસો ઓફરોડ કરી દેવા તમામ ડ્રાઈવરો આગળ આવ્યા છે. કેમેરામેન ભાવેશ ઉપાધ્યાય સાથે હિના રંગરેજ, S twenty four news, Surat.